નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એટલે કે સુદની ત્રીજ એટલે અક્ષય તૃતીયા, જેને આપણે દેશી બોલીમાં Akhatrij કહીએ છીએ. Akhatrij એટલે વણજોયું Muhurat. આપણે ત્યાં કેટલાક એવા Muhurat હોય છે, જેમ કે દશેરા છે, જેમ કે વસંત પંચમી છે, Akhatrij છે, એ Muhurat જોવાના નથી હોતા, એમાં કોઈ પણ શુભ કાર્ય તે દિવસે કરી શકાય છે. એટલે Akhatrij એટલે કે અક્ષય તૃતીયા પણ એક એવો દિવસ છે ત્યાં એ વણજોયું Muhurat હોય છે, ત્યારે કોઈ પણ કાર્ય કરી શકાય છે. સાથે સાથે અક્ષય તૃતીયાના દિવસે એટલે કે અખાત્રીજના દિવસે સોના ચાંદીના ઘરેણાં ખરીદવા એ એક શુકનમાં ગણાય છે. તો Akhatrij શું છે, એ નામ કેમ પડ્યું, વણજોયું Muhurat શું કામે છે, શુકનવંતુ શું કામે ગણાય છે, એ બધા વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે જાણીતા જ્યોતિષાચાર્ય ડૉક્ટર HirenbhaiJoshi અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. હિરેનભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
હિરેનભાઈ, સૌથી પહેલાં તો એ જણાવો કે Akhatrij આપણે દેશી બોલીમાં બોલીએ છીએ અને અક્ષય તૃતીયા, એનું મહાત્મ્ય શું છે?
એમાં એવું છે કે આ મહિનો છે વૈશાખ મહિનો કહેવાય છે. વૈશાખ મહિનો એટલે માધવ માસ.
બરાબર.
માધવ માસમાં તૃતીયનું બહુ મહત્વ રહેલું છે. આમ પણ એમાં તૃતીયા દિવસે, આજના આ તૃતીયાના દિવસે અક્ષય એટલે એ દિવસની તિથિ એવી છે, કારણ કે બે તિથિઓ મહત્વની છે, મનવાદી તિથિ અને યુગાદી તિથિ.
ઓકે.
એમાં આને યુગાદી તિથિ કહેવામાં છે. યુગાદી તિથિનો મતલબ એ છે કે આજના દિવસ અખાત્રીજના દિવસે સતયુગનો પ્રારંભ થયો હતો, એટલે આનું મહત્વ વધારે વિશેષ છે.
અચ્છા, વાહ.
અને બીજું અક્ષય, અક્ષયનો મતલબ જે ક્ષય નથી, તે દિવસે જે કરવામાં આવેલી વસ્તુ છે. ધર્મસિંધુમાં એવું કીધું છે કે જે નર, જે પુરુષ, જે વ્યક્તિ તે દિવસે ગંગાજલથી સ્નાન કરે અને દાન પુણ્ય કરે યથાશક્તિ કોઈ પણ વ્યક્તિને, એને અક્ષય એ પુણ્ય છે એ ક્ષય નથી થતું, એને એ દાનનું ફળ અવશ્ય મળે છે અને નિરંતર મળ્યા કરે છે, એટલે એને અક્ષય તૃતીયા કીધી છે.
વાહ વાહ. અચ્છા, વણજોયું Muhurat હોય છે, જેમ મેં પહેલા કીધું એમ દશેરા એક એવો દિવસ છે કે તે દિવસે આપણે લગભગ Muhurat નથી જોતા.
હાજી,
વસંત પંચમી પણ એવો દિવસ છે, તે દિવસે ખૂબ શુભ પ્રસંગો થાય છે. તો અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનો દિવસ પણ એવો છે કે લગ્ન, સગાઈ, ખાતમુહૂર્ત, કોઈ પણ પ્રકારના ઓપનિંગ, Muhurat જોવાની જરૂર નથી રહેતી. તો એવું કેમ?
અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ કર્મ કરો એ કર્મનું ફળ અધિક એટલે વિશેષ મળે છે અને ક્ષય રહિત મળે છે. કોઈ જેમ કોઈ પણ આખો ભરેલો લોટો હોય, કોઈ પણ જલનો કે કોઈ ઘીનો, પણ એમાં જો એક ટીપું, એક છિદ્ર પડી જાય તો એનાથી એક ક્ષય થઈ જાય છે, ધીરે ધીરે પુણ્ય નાશ પામે છે.
બરાબર.
પણ આ પાત્ર એવું છે કે આમાં કોઈ છિદ્ર જ નથી, એ એમનેમ રહે છે અને સતત વધતું રહે છે, એટલે આને અક્ષય તૃતીયા કીધું છે. આ બાબતમાં યુધિષ્ઠિરજીને ભગવાને, પુરાણોમાં એવી કથા છે કે યુધિષ્ઠિરજીને ભગવાને કીધું કે આ દિવસના અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, જપ, દાન, હોમ કરવાથી અધિક ફલની પ્રાપ્તિ થાય છે.
બરાબર.
એટલે વિશેષ કરીને આ દિવસનું બહુ મહત્વ છે.
જી.
ખાસ કરીને આ દિવસે લક્ષ્મીનારાયણની ઉપાસના, વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીની ઉપાસના કરવાની અને તેના ઉદ્દેશ્યને કોઈ પણ કર્મ કરવામાં આવે એનું વિશેષ ફળ રહે છે. અને સોનું અને ચાંદી, સુવર્ણમ રજતસ્તજામ, શ્રી સૂક્તમાં એવું લખ્યું છે કે મા ભગવતી છે એ સુવર્ણ રજતસ્તજામ, સોનામાં પણ છે અને ચાંદીમાં પણ છે. એટલે સોનું અને ચાંદી, હાલના ચાંદી આજના તરીકે પણ આપને ખબર હશે કે આપણી કરન્સીમાં ભલે આપણે કોઈ પણ નોટ વાપરીએ પણ એ બધી એક જાતની રસીદ છે. બાકી મૂળ તો વર્લ્ડ બેંક પાસેથી આપણે સોનું મૂકવું પડે, મૂળ છે એ સોનું છે. એમ સોનાના અને ચાંદીના ઘરેણા અથવા કોઈ પણ વસ્તુ લેવાથી એ અક્ષય રહે અને એના કારણે સતત એમાં આપણો વધારો થતો રહે. એ ભાવથી આજના દિવસે અખાત્રીજના દિવસે એ સોનું અને ચાંદી ખરીદવાની પ્રથા છે.
હા, એનું મહાત્મ્ય છે ખૂબ કે ભાઈ અક્ષય તૃતીયાના દિવસે સોનું ચાંદી ખરીદીએ.
હા, એનું બહુ મહત્વ છે. હા, એના અનુસંધાનમાં કે લક્ષ્મીનારાયણનું સ્વરૂપ સમજી એની પૂજા કરી અને સતત લક્ષ્મીનારાયણ સ્વરૂપ અને એ સોનું અને ચાંદી આપણા ઘરમાં લાવતા એક શુકન છે. જૂના જમાનામાં 5 રત્નો રાજાઓ પાસે હતા, એમાં એક શુકન શાસ્ત્રના હતા, જાણકાર હતા કે એક શુકન છે કે આ દિવસે ઘરે સોનું અને ચાંદી લેવાથી ઘરમાં સોનાની અને ચાંદીની બરકત થાય, વૃદ્ધિ થાય છે. જેવી રીતના ગુરુ પુષ્યમત યોગમાં આપણે સોનું ચાંદી ખરીદી છે, એવી જ રીતના એમ આજના દિવસે સોનું અને ચાંદી ખરીદવાથી આપણા પરિવારમાં, આપણા ઘરમાં સતત સોનાની અને ચાંદીની વૃદ્ધિ થાય, એટલા માટે સોના ચાંદી ખરીદે છે.
જી. અચ્છા હિરેનભાઈ, સામાન્ય રીતે આજના દિવસ એટલે અખાત્રીજનો દિવસ હોય છે તો ત્યારે કયા કયા પ્રકારના શુભ કાર્યો થતા હોય છે? લગ્ન, ખાતમુહૂર્ત, કારણ કે આપની પાસે તો એવા બધા યજમાનો આવતા હોય છે કે ભાઈ આ દિવસે અમારે આ પ્રકારનું એક કાર્ય કરવું છે.
હા, યજમાન ખાસ કરીને લગ્ન માટે વણજોઈ મુહૂર્ત આપણે કહીએ છીએ, પણ ઘણીવાર એવું થતું જો નક્ષત્ર ન હોય, કારણ કે આ વખતે ગુરુ અને શુક્રનો અસ્ત છે તો આ વખતે લગ્નનું નથી, કારણ કે છે વણજોયું મુહૂર્ત પણ તે દિવસે એનું નક્ષત્ર અને એ જે હોવું જોઈએ એ નથી, તો આ વખતે નથી.
જી. બરાબર. અચ્છા, એટલે આ વખતે અક્ષય તૃતીયાના લગ્ન નથી.
છતાં પણ અક્ષય તૃતીયા નથી, લગ્ન નથી, કારણ કે આ વખતે અક્ષય તૃતીયાના દિવસે ગુરુ અને શુક્રનો અસ્ત છે, કારણ કે એની સાથે બીજા ગ્રહોનું પણ આપણે ચાલ ચલન જોવી પડે છે કે એ સીધી ચાલમાં છે, વક્રી છે કે બધું.
બરાબર.
તો ગુરુ અને શુક્રનો અસ્ત હોવાથી આ વખતે લગ્ન, પણ બીજા કાર્ય આપણે જે છે એ કરી શકીએ, જે રીતના ઓપનિંગ છે કરી શકીએ, કોઈ યજ્ઞ યાગ આદિ કરી શકીએ, કોઈ વિષ્ણુ ભગવાનની ઉપાસના લઈને કંઈ કરી શકીએ, કોઈ જલ સાથે તર્પણ કરી શકીએ, કોઈ તીર્થયાત્રાએ જઈ અને પિંડદાનાદિ ક્રિયા કરી શકીએ છીએ.
બરાબર. બરાબર છે.
અને એનાથી આ અક્ષય તૃતીયા આપને ખબર હશે, કથા છે કે જ્યારે કૌરવોએ જોયું કે પાંડવો હજી પણ વનવાસમાં પણ સુખેથી રહે છે, એટલે એણે દુર્વાસાજીને કીધું કે આપ ત્યાં જઈને ભોજન કરો, અને તે બધા જમી લીધું હતું. પણ એક અક્ષય પાત્ર એમને ભગવાન આપેલું હતું, એ અક્ષય પાત્રમાં એક તુલસીજી હતા અને એ તુલસીજી કૃષ્ણ ભગવાનનું આરોગ્યને કીધું કે બધાને તૃપ્ત થજો, અને પછી દુર્વાસાની ક્ષુધા તુષા શાંત થઈ, એવી એક કથા છે.
જી.
તો એ અક્ષય પાત્રનું મહત્વ છે, એટલું જ મહત્વ અક્ષય તૃતીયાનું છે કે એક દિવસે આ કાર્ય કરવાથી, દાનાદિ કર્મ કરવાથી, એ દાન, એક કથા એવી પણ છે કે એ છે ગરીબ વ્યક્તિ, વળી ગરીબ, અને એ ખૂબ સોનું ચાંદી ધીરે ધીરે એકઠું કરતો હતો, એ અક્ષય તૃતીયાના દિવસે દાન કરતો હતો.
વાહ. જી.
એટલે એના પત્નીને ખબર પડી કે આ તો અક્ષય તૃતીયાના દિવસે દાન કરવા માટે થઈને આ એકઠું કરે છે, એટલે કે તમે તો આ તો ખોટી જગ્યાએ દાન કરો છો. ત્યારે એ એમ કહે છે કે નહીં, આનું મને ફલ અવશ્ય મળશે, ભલે થોડો સમય પછી પણ મને અવશ્ય મળશે. એટલે આ દાનના મહત્વના કારણે અક્ષય તૃતીયાના દિવસ માટે થઈ અને સોનું ચાંદી એકઠું.
વાહ વાહ! એટલે અક્ષય તૃતીયાનું મહત્વ જેમ વણજોઈ મુહૂર્ત છે, સોના ચાંદીની ખરીદી, એમ દાનનું પણ મહાત્મ્ય છે.
અને હા, દાનનું મહત્વ બહુ છે.
વાહ
દાન, જપ, યજ્ઞ અને તર્પણ, આ બધાનું મહત્વ અક્ષય તૃતીયાના દિવસે અધિક રહેલું છે.
વાહ! જી જી. અચ્છા, હિરેનભાઈ, ખાસ કરીને મારે એ પૂછવું છે કે એ દિવસે પરશુરામ જયંતિ, ભગવાન પરશુરામનો જન્મદિવસ અક્ષય તૃતીયાનો માનવામાં આવે છે અને સમસ્ત બ્રહ્મ સમાજ મોટે ભાગે આ બધા કાર્યક્રમો કરતા હોય છે દરેક ગામમાં.
હા
તો પરશુરામજી સાથે પણ અક્ષય તૃતીયા કેવી રીતે સંકળાયેલી છે એ પણ વાત કરી દો.
હા, ભગવાનના, વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર પરશુરામજીનો જન્મ અખાત્રીજના દિવસે થયેલો છે.
અચ્છા અચ્છા.
એટલે તે દિવસે ખાસ બહુ મહત્વ રહે છે પરશુરામજી. પણ અત્યારે શું છે કે અત્યારે બ્રહ્મ સમાજ એક એવું માને છે, ખરેખર તો પરશુરામ ભગવાન બધાના છે, કારણ કે પરશુરામ આપણે જેમ કૃષ્ણની જન્માષ્ટમી બધા ઉજવીએ છીએ એમ પરશુરામ જયંતિ પણ બધા ઉજવવી જોઈએ, કારણ કે કૃષ્ણ પરશુરામજી છે એ મૂળ શ્રી વિદ્યાના સ્થાપક છે.
બધાના છે. જી. હમ હમ
દત્તાત્રેયના ઉપાસકો જે છે એ અને પરશુરામજીના ઉપાસકો છે એ બધાએ તો ખાસ તે દિવસે મહત્વ જાણી અને પરશુરામ જયંતિ ઉજવવી જોઈએ.
જી, બરાબર છે. અચ્છા, હવે દાનની વાત જે આપે કરી તો અત્યારે આપણે મોટે ભાગે ગાયને નિરણ નાખીએ અથવા તો વૃક્ષો વાવીએ અથવા પર્યાવરણની સુધાર, આજના સમય પ્રમાણે જે પરિસ્થિતિ છે તો પ્રદૂષણ બહુ વધ્યું છે, ગરમી બહુ પડે છે. આપણે જોઈએ છીએ કે હજી એપ્રિલ મહિનો શરૂ થાય, માર્ચનો એન્ડ હોય ત્યાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં ખૂબ તાપમાન થઈ જાય.
જરૂર.
અત્યારે 42-43 ડિગ્રી જેટલું તાપમાન, તો વૃક્ષો વાવવા જરૂરી છે. તો આજે દાનના કન્સેપ્ટ છે એ બદલાઈ ગયા છે કે ભાઈ અગાઉ એક સમયે દાન અલગ રીતે કરાતું હતું, આજે આપણે વૃક્ષ કોઈ વાવીએ તો એ પણ એક દાન છે.
ખરેખર તો એવું છે, જ્યોતિષ શાસ્ત્ર નિયમ પ્રમાણે દરેક રાશિના, આપણે બધા રાશિ ઉપર માનીએ છીએ, પણ રાશિ નક્ષત્ર ઉપરથી બને છે અને દરેક નક્ષત્રના એક એક ઝાડ છે.
જી જી. હમ. અચ્છા
માની લ્યો કે આશ્લેષા નક્ષત્ર છે, તો આશ્લેષા નક્ષત્રનું ઝાડ છે એ ચંપો છે, તો એ નક્ષત્રના જાતકોએ ચંપો વાવવો જ જોઈએ.
અચ્છા. બરાબર.
જેવી રીતના પુષ્ય નક્ષત્ર છે તો એનો સ્વામી ગુરુ છે,
હમ
તો શનિ છે, તો એને ખીજડા અને પીપળાનું સેવન, પીપળાને રોપવો જોઈએ. અને શાસ્ત્રમાં પણ લખ્યું છે કે એક પીપળો
હમ.
વાવવાથી તમારી 10 પેઢીનો ઉદ્ધાર થાય છે.
બરાબર. હમ.
શું કામ? કારણ કે પીપળામાં 24 કલાક ઓક્સિજન દેવાની તાકાત રહેલી છે.
જી જી જી. બરાબર છે.
એટલે જ ભગવાને ગીતામાં કીધું કે વૃક્ષોમાં પીપળો હું છું.
વૃક્ષોમાં હું પીપળો છું. બરાબર.
એટલે બહુ મસ્ત વસ્તુ છે. ખાસ આપણે જે 5 મોટા જે ઝાડ કીધા, ઉમરો, વડલો, પીપળો, આંબો અને અશોક એટલે આસોપાલવ.
હમ હમ. આસોપાલવ.
આ વાવવાથી ઓક્સિજનની તો વૃદ્ધિ થાય જ છે, પણ સર્વત્ર શાંતિમય વાતાવરણ છે. એટલે દરેક વ્યક્તિએ, હું તો કહું છું, આપણે બધા અત્યારે કેક કાપીએ છીએ જન્મદિવસ ઉપર, એની બદલે જેટલા જન્મદિવસ ઉપર જેટલા વર્ષ થયા એટલા નાના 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 યોગ્ય જગ્યાએ જે ઝાડવા છે, ખાસ કરીને પીપળો વાવવાથી, પીપળો અને લીમડો, કારણ કે લીમડો આમ ભલે કડવો લાગે પણ એ આમ નરવો છે.
<laughs> વાહ વાહ. જી જી.
અને આપણી ભારતની ભૂમિમાં, ખાસ કરીને ગુજરાતની ભૂમિમાં લીમડો તરત જ ઉગી નીકળે એવો છે, એને બહુ ઓછા પાણીની જરૂર પડે છે.
બરાબર છે.
તો એ જો તરત જ ઊભો થઈ જાય તો એના, કારણ કે હું માનું છું તો 500 કરોડ ઝાડની જરૂર છે અત્યારે ભારતને, અને આપણે વાવવાને બદલે કાપી છીએ વધારે, તો એના કરતા ઝાડ વવાય તો એ એક પ્રકારનું દાન છે, કારણ કે ઝાડ ત્યારે જ ઝાડ વાવો છો એટલે પાણી આવશે.
બરાબર છે.
કારણ કે અક્ષય તૃતીયાના દિવસે એક દાન જલનું પણ છે, કુંભદાન.
અચ્છા, વાહ.
તો પાણી આવે તો તમે કુંભદાન કરશો ને,
બરાબર છે. વાહ વાહ વાહ.
તો એ ઝાડને અનુલક્ષીને, કારણ કે બધી વસ્તુ ઝાડમાંથી જ ખેંચી અને પછી પુનઃ પ્રાપ્ત થવાની છે.
જી. વાહ વાહ. અચ્છા, એટલે એ દાનના જે પ્રકારો છે એમાં એક સરસ આપણે વાત કરીને, હિરેનભાઈ, કદાચ આપને ખબર હશે કે રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ છે, એ વૃક્ષોનું બહુ મોટું કામ કરે છે.
હા,
અને એને આપ જે રીતે કહો છો એ રીતે દાનથી પણ વૃક્ષો, માનો કે કોઈનો જન્મદિવસ હોય તો એક નાનકડી રકમ એમને આપણે આપીએ છીએ તો એ એક વૃક્ષ વાવે છે અને 200 વર્ષ સુધી એ વૃક્ષ જીવે છે.
વાહ.
તો આપણે તમે એક નાનકડી રકમમાં 200 વર્ષ માટે એક વૃક્ષનું દાન કરો છો, એટલે બહુ મોટી વાત કરી. અચ્છા, એક મારે એ પૂછવું છે, આપ જ્યોતિષાચાર્ય છો તો ઘણી વખત લોકોને ઘણીવાર શંકા જાતી હોય છે કે જ્યોતિષ છે એ તો ઠીક છે, અમુક મર્યાદામાં સાચું પડે છે, નથી સાચું પડતું, અથવા તો પણ વાસ્તવમાં જ્યોતિષ શું છે? આજે આપ આવ્યા છો તો ખાસ મારે એ પણ પૂછી લેવું છે.
વાસ્તવમાં વેદ નારાયણ એટલે જે વેદ છે એને ષડાંગ કીધા છે, એના 6 અંગ છે.
જી.
એમાં જ્યોતિના વેદાનામ ચક્ષુ જ્યોતિષ, વેદ નારાયણની આંખ છે.
અચ્છા, આંખ છે.
ગમે એવો પુરુષ હોય પણ એ પુરુષમાં જો આંખ ન હોય તો એ સુરદાસ કહેવાય છે.
બરાબર છે.
મુહૂર્તનું બહુ મહત્વ છે. મુહૂર્ત એક દિવસમાં 30 મુહૂર્ત હોય છે, એ મુહૂર્તનું બહુ મહત્વ છે. આપણે હમણાં ચૂંટણી ગઈ, ચૂંટણીમાં જોયું કે 12:39 વિજય મુહૂર્તમાં બધા ભરે છે, કારણ કે એ વિજય મુહૂર્ત છે.
હા.
એવું જ અભિજીત મુહૂર્ત છે. જ્યારે રામ મંદિર પ્રતિષ્ઠા છે તો અભિજીત મુહૂર્તનું મહત્વ આપી હતી, કારણ કે જે મુહૂર્તનું મહત્વ જે જગ્યાએ હોય એ જગ્યાએ એ અનુલક્ષીય છે.
બરાબર છે.
અને જ્યોતિષના તો ગ્રહો, આજે સૂર્યના કિરણો અહીંયા આવે એટલે આપણને ખબર કે સૂર્ય ઉગ્યો છે, અને સૂર્ય આવવાથી આપણને ખબર પડે છે કે દિવસ ઉગ્યો છે.
બરાબર.
હે, જેમ સૂર્યના કિરણો આપણા સુધી પહોંચે છે એમ જ ચંદ્રના 9, આમ તો ગ્રહ 7 જ છે, એમાં 5 જ છે.
જી.
સૂર્ય અને ચંદ્ર બંને તો તારા ગ્રહ છે. 5 ગ્રહ છે, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ.
બરાબર.
રાહુ અને કેતુ છે કલ્પાંત છે. તો એ જે ગ્રહો છે એ ગ્રહોના પણ કિરણો અહીં પડે છે, અને એ ગ્રહોના કિરણોના હિસાબે જ અહીં આપણે એમ કહી શકીએ કે આપણે જોઈ શકીએ છીએ આપણી ઉપર પડે છે. જેવી રીતના પૂનમને દિવસે ચંદ્ર પૂર્ણમાં ખુલ્લા હોય છે ત્યારે સમુદ્રમાં ભરતી આવે છે.
બરાબર છે.
સમુદ્ર તે દિવસે આમ ચાર ચાર પાંચ પાંચ મોજા ઉછળતા, કારણ કે એ સમુદ્ર ચંદ્ર છે એ જલ તત્વનો કારક છે અને સમુદ્રની સાથે સીધો સંબંધ છે.
બરાબર છે.
એ આપણે જોઈ શકીએ છીએ એટલે મેં તમને પ્રત્યક્ષ ઉદાહરણ આપ્યું. આવા ઘણા ઉદાહરણો છે કે જે આપણે નથી જોઈ શકતા, પણ છતાં એ હોય છે.
બરાબર છે.
જેવી રીતના હમણાં અત્યારે કારણ કે અખાત્રીજને અનુલક્ષણ છે, તો અખાત્રીજ ત્યારે જ કહેવાય જ્યારે મેષનો સૂર્ય, એટલે કે ઉચ્ચના સૂર્ય ઉચ્ચના ચંદ્ર હોય. એટલે આજે આ મેષના સૂર્ય છે એ ઉચ્ચનો કહેવાય છે અને વૃષભ રાશિનો ચંદ્ર ઉચ્ચનો કહેવાય છે. તો ચંદ્ર અને સૂર્ય જ્યારે ઉચ્ચના હોય ત્યારે અખાત્રીજ ગણાય. અને એનું મહત્વ છે કારણ કે સૂર્ય અને ચંદ્ર છે બંને રાજા અને રાણી છે જ્યોતિષ.
બરાબર છે. વાહ વાહ વાહ.
એટલે એ અનુસંધાન સૂર્ય છે એ આત્માનો કારક પણ છે અને ચંદ્ર છે મનનો કારક પણ છે. એટલે બંને આ તમે જોજો, આપણી જે કઈ પેલી છે ને, આપણે આમ તો ખરેખર તો હિન્દુનું નવું વર્ષ તો ચૈત્ર મહિનાની એકમ છે, તો ત્યારે પ્રકૃતિ ખીલે છે.
હાજી હાજી.
આપણી પ્રકૃતિમાં અત્યારે જોજો તમે કે બધા પાંદડા નવા પલ્લવિત થયા હશે, નવું નવું આખી આમ ઝાડવા નવા થઈ ગયા, કારણ કે એ અનુસંધાનમાં છે.
બરાબર છે.
તો એ જોઈએ આપણે તો આપણને ખબર પડે કે નહીં, વાસ્તવિકતા આપણી પ્રકૃતિની સાથે છે.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
અને આપણે ઝાડવાનું જલનું જીવનમાં, જલ જીવન માટે ઉપયોગી છે, ઝાડ પણ ઉપયોગી છે, અને એટલું જ મહત્વ છે પક્ષીઓને ચણ નાખવું.
ક્યા બાત, વાહ.
કારણ કે જ્યોતિષની અંદર એવું લખ્યું છે કે તમારા ગ્રહ જ્યારે ઘણીવાર આડાવડા થયા હોય અથવા ઘણીવાર એવું હતું ભાઈ વિધિ કરવાના પાસે પૈસા નથી, વિધિ કરી શક્ય નથી, તો પક્ષીઓને ચણ નાખવાથી પણ તમારું કાર્ય સધાઈ જતું, કારણ કે એ પણ એક મહત્વની વસ્તુ છે.
ક્યા બાત, વાહ વાહ વાહ.
આપણે નિત્ય 5 દાનમાં એક પીપીલિકા કીડીઓને કીડિયારું પૂરવું એ પણ શાસ્ત્રમાં લખેલું છે. તો આપણે નાનામાં નાના જીવ સુધીનું જો આપણે અનુસંધાન રાખીને કાર્ય કરતા એને પણ કંઈ એનું ભોજન મળે, તો એવી આ સંસ્કૃતિ છે અને એવી સંસ્કૃતિના વાહક છીએ આપણે.
ક્યા બાત હિરેનભાઈ, ખૂબ સરસ વાત આપે કરી. એક નાનામાં નાના જીવની પણ આપણે કેવી રીતે સેવા કરી અને કેટલીક જે આપણી કુંડળીમાં અથવા તો આપણી સાથે ગ્રહોનું આમ તેમ હોય તો એ પણ યોગ્ય થઈ જતું હોય છે આવી સેવા કરવાથી. અચ્છા, હવે મને એ પણ પૂછવું છે કે કેટલાક લોકો જન્મ કુંડળીને પરફેક્ટ માને છે, કેટલાક લોકો હસ્તરેખા શાસ્ત્રને પરફેક્ટ માને, કેટલાક સામુદ્રિક શાસ્ત્ર પ્રમાણે જોતા હોય છે. તો પરફેક્શન વધુ ક્યાં હોય છે? જન્મ કુંડળીમાં ક્યારેક એવું થાય જન્મ સમય ખોટો હોય છે. મોટે ભાગે જે જૂની પેઢીના લોકો અત્યારે તો બહુ સેકન્ડો સહિત લખાય છે, પણ માનો કે મારો જન્મ સમય છે તો અડધો કલાક કલાક આમ તેમ હોઈ શકે, એ વખતે કંઈ એવી નોંધ કરવાની બહુ પેલી હતી નહીં.
બરોબર છે.
તો આવા સંજોગોમાં કુંડળી પરફેક્ટ કેવી રીતે થાય, અથવા તો હસ્તરેખા છે એ પરફેક્ટ છે?
જો જ્યોતિષ શાસ્ત્ર છે ને, મેં પેલા કીધું કે રાજા પાસે 5 હોવા જોઈએ પંચરત્નમાં.
જી.
એમાં એક છે એ છે સ્વર શાસ્ત્રના જાણકાર, સ્વરોદય, કે આપણી જે સ્વર નાડી છે, બે નસકોરા નાસનિકાના છે, એમાં એક સૂર્ય નાડી ચાલતી હોય, એક ચંદ્ર નાડી ચાલતી હોય.
ચંદ્રનાડી, બરાબર.
એ સૂર્ય ચંદ્રની નાડી ઉપરથી પણ જ્યોતિષ જોવાય છે.
અચ્છા.
એનો જે જાણકાર હોય એ એક રાજા સાથે હોવો જોઈએ. બીજા હોય છે એ છે શકુન શાસ્ત્ર, કે ભાઈ શકુન છે, કેવું શુકન છે એના ઉપરથી ખબર. ત્રીજા છે એ જ્યોતિષના આજે કુંડલીઓના એના ઉપર હોય છે. ચોથા છે એ કેરળ જ્યોતિષ હોય છે. કેરળ જ્યોતિષ મીન્સ કે રમલ શાસ્ત્ર છે કે એ. અને પાંચમા છે મંત્રવેતા હોય છે. આ બધાનો સમન્વય કરી અને પછી એ રાજાને કહેતા છે કે આવી રીતે કરે. હવે આપનો જે પ્રશ્ન તો કયું મહત્વનું કે જે સમયે માની લો કે કોઈ જન્માક્ષર બતાવે છે, તો કોઈ જન્માક્ષર બતાવતા હોય ત્યારે એને કંઈક પ્રશ્ન હોય છે મનમાં, કોઈ વ્યવસાયને લઈને, કોઈ સગાઈને, કોઈ પુત્રને ચિંતાનો કોઈ પ્રશ્ન. તો જો જન્મ સમયનો બરોબર ન હોય તો પ્રશ્ન કુંડલી ઉપરથી પણ એ જવાબ નીકળી શકે, બરોબર છે?
કાઢી શકે, બરાબર.
બીજી વસ્તુ, તમે કોઈ પણ પાસે જાઓ, માની લો કે તમે હસ્તરેખા પાસે, તો હસ્તરેખા તમને કદાચ ન ખબર હોય પણ હસ્તરેખા પણ બદલાતી રહેતી હોય છે.
અચ્છા
જેમ તમારા ઉપર માનસિક ડિપ્રેશન આવે, જેમ તમે પ્રફુલ્લિત રહ્યો, એમ તમારી હસ્તરેખાઓ છે એ આઘી પાછી થતી હોય, બદલાતી રહેતી હોય છે.
અચ્છા, બદલાતી રહેતી હોય. વાહ.
એટલે એના હિસાબે, એટલે કોઈ હસ્તરેખા શાસ્ત્રી પાસે જોઈને કે આ છે ચોકોર વ્યવસ્થિત હાથ છે કે એમાં શું તકલીફ છે એ કહી શકે છે, કારણ કે એ હસ્તરેખા નિષ્ણાંત છે, એનાથી પણ ખબર પડે છે.
બરાબર.
ત્રીજી વસ્તુ છે કેરળ જ્યોતિષમાંથી પણ ખબર પડે છે. અને પ્રશ્ન કુંડલી એટલા માટે કે તમે જે સમયે પ્રશ્ન કરો છો એમાં આકાશમાં જે ગ્રહ છે એ તમને કેટલું ફેવર કરે છે, જેને આપણે ગોચર પણ કહી શકીએ છીએ.
બરાબર.
કારણ કે તમને ખબર હશે કે 7.5 એટલે બધે કે ઓહો મારે હમણાં બહુ કષ્ટ છે, કાં કે 7.5. હવે એકચ્યુઅલી શનિ બહુ એટલું બધું હેરાન કરે એવું નથી, પણ જે તમે કરેલું કર્મ છે એ કર્મનું ફળ આપને આપે છે.
બરાબર છે. અચ્છા, આપે પીએચડી કર્યું છે તો જ્યોતિષશાસ્ત્ર ઉપર જ પીએચડી કર્યું હશે, તો કેટલો અભ્યાસ, કારણ કે પીએચડી કરવું એટલે કોઈ પણ વિષયની પરાકાષ્ઠા ઉપર જવું, જ્ઞાનની પરાકાષ્ઠા એટલે પીએચડી.
હાજી,
તો જ્યોતિષમાં પીએચડી કરવું તો કેટલો અભ્યાસ, કેટલી જાણકારી?
એમાં પુસ્તકો આવતા હોય છે જે નક્કી કરેલા હોય છે, ખાસ કરીને યુજીસીમાંની જે પુસ્તકો હોય એના પુસ્તકોનો અભ્યાસ કરી પહેલાં એમએ કરવાનું હોય છે, એન્ટ્રન્સ એક્ઝામ આપ્યા પછી આપણે થીસીસ કે બધું કરતો છે.
જી. વાહ. પછી પીએચડી. જી.
એમાં પણ ખાસ મહત્વના બૃહદ સંહિતા, બૃહદ હોરા પરાશર હોરાશાસ્ત્ર, પછી જાતકાપહરણમ, એવા જે અલગ અલગ છે, કારણ કે એ પુસ્તકો મૂળ છે.
જી.
હાલના તકે શું છે કે જે મૂળ વાંચો તમે તો તમને ખબર પડે કે આમાં શું લખ્યું છે.
વાહ વાહ. અચ્છા, એક જ્યોતિષને લગતું જ પૂછી લઉં. લોકો અત્યારે જ્યારે સગાઈની વાત આવે છે દીકરા દીકરીની, ત્યારે જન્મકુંડળી મેળવતા હોય છે, એના પોઈન્ટ મેળવતા હોય, આટલા અંક થયા ન થયા, મંગળ છે, શનિ છે, ભારે છે, હળવો છે, તો આ બધું જ કેટલું અસર કરતું હોય છે મંગળ શનિ વગેરે?
તમે મને જ પ્રશ્ન પૂછો છો એટલે હું તો વાસ્તવિકતા જ કહું છું કે મારી પાસે જે આવ્યા છે
જી જી જી
એ કુંડલીઓમાં મેં જ્યારે જોઈને કીધું છે, કારણ કે તમે પોતે પણ એનો અભ્યાસ કરી શકો છો, એ વસ્તુ નથી કે હું જ મેં કર્યું છે એટલે.
હમ હમ
પણ જ્યારે કુંડલી જોવાના તમે જો કે મંગલ બહુ ખરાબ છે તો એ શું કરે?
હમ
મંગલનું કામ છે વિઘ્ન નાખવાનું. વિવાહમાં જ કેમ મંગલનો ઉપયોગ કર્યો, શનિનો ઉપયોગ કેમ વિવાહમાં જ?
હમ
શનિ તો સાડા સાતી પણ આપે છે, પણ એ બાધા કરનાર છે, એ સાતમા સ્થાનમાં બાધા કરનાર ગ્રહ છે.
બરાબર.
જો સાતમા સ્થાનમાં બાધા કરનાર હોય તો વિઘ્ન આવે એનો મતલબ એ થાય કે એ તૂટવાની શક્યતા વધારે છે.
બરાબર.
અને હાલના સાંપ્રત સમયમાં 75થી 80%માં મંગલ હોય છે, એટલે જ્યોતિષીઓ એવું રિફર કરે છે કે સામેવાળી વ્યક્તિ પણ મંગલવાળી હોય.
હમ
મંગલ એટલે કોઈ ખરાબ ગ્રહ નથી, મંગલનું નામ જ મંગલ છે.
હમ
મંગલ છે એ ઉર્જાનો સ્ત્રોત છે.
વાહ.
નવગ્રહમાં એનું સ્થાન સેનાપતિનું છે. પણ જ્યારે વાત આવે છે આની, તો એવું હોય છે કે જો મંગલ ગ્રહને અનુસંધાનમાં એકને મંગળ બીજાને મંગળ નથી, તો કાં એના લગ્ન જીવનમાં લગ્ન જીવન ખંડિત થવાની શક્યતા, કાં એના પરિવારમાં વંશમાં કોઈને રક્તને લઈને તકલીફ થવાની શક્યતા છે.
હમ હમ હમ
એ ન થાય એના માટે જ્યોતિષીઓએ આ કારણ આપ્યું છે કે ભાઈ તમે મંગલનું અનુષ્ઠાન કરો.
બરાબર બરાબર. એટલે હોય જન્મકુંડળીમાં કોઈ ગ્રહ તો આપણે ફેરવી નથી શકતા, પણ એનું સોલ્યુશન છે.
હા, પણ એનું સોલ્યુશન છે, નિવારણ છે. એ એટલી એ રીતનું છે કે ભાઈ આની આજે થઈ ગયું, કારણ કે જન્મ કુંડલી કરતા જન્મ સમયના છે, પણ આની માત્રા અમે કમ કરી શકીએ અથવા એ ભવિષ્યમાં આટલી માત્રામાં દેનાર જે દુષ્પરિણામ છે એનું તમને આટલા પર્સન્ટેજ પરિણામ મળે, એ થઈ શકે.
હમ હમ બરાબર. જી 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 વાહ વાહ, ખૂબ સરસ. ક્યારેક આપણે જ્યોતિષના વિષય ઉપર પણ એક સરસ એપિસોડ અહીંથી કરશું. આજે તો આપણે મૂળભૂત રીતે અક્ષય તૃતીયાની વાત કરીએ છીએ.
ચોક્કસ
લોકોને AkshayaTritiya એટલું બધું મનમાં બેસી ગયું છે કે હવે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી, ખરીદી માટે પણ લોકો એટલા નીકળી પડતા હોય છે. એટલે આપણે લોકો શિક્ષિત થઈ ગયા છે. ઘણીવાર એવું કહેવાતું હોય છે શિક્ષિત લોકો આમાં બહુ નથી માનતા, પણ આ બધી વસ્તુનો એટલો બધો સરસ પ્રચાર થયો છે, એટલે આપણા જેવા લોકો જે જાણકાર એ સારો પ્રચાર, જેનો સદપ્રચાર કહેવાય, એ કર્યો છે, જેને કારણે લોકોને આટલી બધી એક અવેરનેસ આવી ગઈ છે.
અવેરનેસ આવે.
બિલકુલ. અચ્છા, અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
દર્શકોને સંદેશો એ જ છે કે મૂળ તો Karuna Foundation છે, જેનું નામ જ karuna છે.
જી જી
કરુણાનો મતલબ છે દયાભાવ. તો દરેક જીવ ઉપર, જીવ માત્ર પછી કોઈ પણ હોય એની ઉપર દયાભાવ રાખવો, દયા રાખવી.
વાહ.
અને સાંપ્રત સમયમાં આપણે જતો હોય કોઈ ઉઘાડ પગે જતું હોય, જો આપણી પાસે શક્યતા હોય, જો શક્તિ હોય તો એને કાંઈ તો ખાલી ચંપલ, કારણ કે ઉઘાડા પગે જાય છે, તો એ જો તરસા હોય તો પાણીની બોટલ, અને બની શકે તો ખાસ કરીને જે અબોલ જીવ છે એના માટે પાણી, એની ખાણી એટલે એના ખાવાની વ્યવસ્થા, પક્ષી હોય તો એને ચણ અને ગાય હોય તો એના માટે ઘાસ અત્યારે ખાસ જરૂર છે.
હમ
તો એ બધા પોતપોતાની શક્તિ પ્રમાણે આપે તો મને એવું લાગે છે કે ટૂંક સમયમાં ઉનાળો વયો જશે, પણ તમારું આપનું પુણ્ય છે એ અધિક વધી જશે.
ક્યાં વાત, વાહ વાહ વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, આજે અક્ષય તૃતીયા ઉપર વણજોયું મુહૂર્ત અને સોના ચાંદીની ખરીદી માટે શુકનવંતો દિવસ એ વિષય ઉપર ડૉક્ટર HirenbhaiJoshi સાથે આપણે ખૂબ સરસ ચર્ચા કરી. અક્ષય તૃતીયાની સાથે જ્યોતિષ સહિતના વિષયો ઉપર પણ સરસ આપને ટિપ્સ મળે એ પ્રકારની સરસ વાતો એમણે કરી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.